તુલા રાશિના જાતકો, સમય દરેક વ્યક્તિ માટે સમાન રૂપે ચાલે છે, પરંતુ કેટલીક ક્ષણો એવી હોય છે જ્યારે એ જ સમય કોઈ એક રાશિ માટે પોતાનું સૌથી રહસ્યમય અને નિર્ણાયક રૂપ બતાવે છે. ગુરુજીના અનુસાર તુલા રાશિવાળાઓના જીવનમાં આવનારા આગામી બોતેર કલાક સામાન્ય નથી. આ એ કાલખંડ છે જ્યારે નિયતિ એક એક પળ હટાવીને સત્યને સામે લાવે છે. ગુરુજીએ અત્યંત ગંભીર સ્વરમાં સંકેત આપ્યો છે કે આ બોતેર કલાકની અંદર પાંચ મોટી ઘટનાઓ સામે આવી શકે છે. આ ઘટનાઓ શું હશે તેનો ખુલાસો અત્યારે નહીં કરવો જોઈએ, કારણ કે ગુરુજી કહે છે કે જે ભવિષ્ય પહેલા બતાવી દેવામાં આવે તેનો પ્રભાવ ઓછો થઈ જાય છે. તુલા રાશિના જાતકો, આ સમય માત્ર સૌભાગ્યનો સંકેત નથી પણ ચેતવણી અને તૈયારીનો પણ છે. આ ત્રણ દિવસોમાં પરિસ્થિતિઓ એટલી ઝડપથી બદલાઈ શકે છે કે તમને સંભાળવાની પણ તક ન મળે. જે વાતો વર્ષોથી રોકાયેલી હતી, જે નિર્ણયો ટળતા આવી રહ્યા હતા, તે અચાનક ગતિ પકડી શકે છે. ગુરુજી જણાવે છે કે આ બોતેર કલાકમાં સામે આવનારી પાંચ મોટી ઘટનાઓ તમારા સંબંધો, નિર્ણયો, સન્માન, ભવિષ્યની દિશા અને આત્મબળ સાથે ઊંડાણપૂર્વક જોડાયેલી હશે. આ સમય એવો હશે જ્યારે કેટલાક ચહેરા બેનકાબ થઈ શકે છે અને કેટલાક છુપાયેલા સહાયક અચાનક સક્રિય થઈ શકે છે. એક નાની વાત, એક સાધારણ સંકેત કે કોઈ મામૂલી વસ્તુ પણ તમારા ભાગ્ય પરિવર્તનનું કારણ બની શકે છે. ત્યાં જ જરાક અમથી બેદરકારી અવસરને હાથમાંથી નીકળી જવા પર મજબૂર કરી શકે છે. ગુરુજીના શબ્દોમાં, ચમત્કાર હંમેશા શાંતિ સાથે નથી આવતા, તે પહેલા અંદર તોફાન લાવે છે. આ ત્રણ દિવસોમાં તમે માનસિક રીતે અસ્થિર, ભાવનાત્મક રીતે સંવેદનશીલ અને નિર્ણયોને લઈને ભ્રમિત મહેસૂસ કરી શકો છો, પરંતુ આ જ સંકેત છે કે પરિવર્તન સક્રિય થઈ ચૂક્યું છે. એક મહત્વપૂર્ણ સાવધાની એ છે કે આ બોતેર કલાકમાં જે કંઈ પણ અસામાન્ય ઘટે તેને વધુ લોકો સાથે શેર ન કરો. ગુરુજીના અનુસાર આ સમય મૌન, સંતુલન અને ગુપ્તતાનો છે. જે વ્યક્તિ શાંત રહીને ઘટનાઓને સ્વીકારે છે તે જ આગળ ચાલીને રાજયોગનો અધિકારી બને છે. તુલા રાશિના જાતકો, જો તમે ધીરજ રાખી, જો તમે તમારી અંદર સંતુલન જાળવી રાખ્યું, તો આ બોતેર કલાક અને તેમાં છુપાયેલી પાંચ મોટી ઘટનાઓ તમારા જીવનની એ કહાની બની જશે જેને તમે ભવિષ્યમાં ટર્નિંગ પોઇન્ટ કહીને યાદ કરશો. યાદ રાખો, દરેક મોટું પરિવર્તન પહેલા ડરાવે છે પણ અંતમાં એ જ જીવનને નવી ઊંચાઈ આપે છે.
પહેલી મોટી ઘટના એક અચાનક ખુલાસો છે જે તમારી વિચારસરણી અને દિશા બંને બદલી નાખશે. આવનારા બોતેર કલાકમાં સૌથી પહેલા જે ઘટના સામે આવી શકે છે તે એવી હશે જેની તમે બિલકુલ તૈયારી નહીં કરી હોય. આ ઘટના કોઈ અચાનક ખુલાસાના રૂપમાં સામે આવશે. કોઈ વાત, કોઈ સત્ય કે કોઈ સૂચના જે અત્યાર સુધી તમારાથી છુપાયેલી હતી તે ચેતવણી વગર તમારી સામે આવી શકે છે. ગુરુજીના અનુસાર આ ખુલાસો કોઈ વ્યક્તિ સાથે જોડાયેલો હોઈ શકે છે કે કોઈ સ્થિતિ સાથે જેના પર તમે આંખ બંધ કરીને ભરોસો કરી રહ્યા હતા. આ સત્ય તમને એક પળ માટે વિચલિત કરી શકે છે, કારણ કે આ તમારા અત્યાર સુધીના વિશ્વાસ અને ધારણાઓને હલાવી દેશે. પરંતુ યાદ રાખો, આ ઘટના નુકસાન માટે નહીં પણ તમને ભ્રમમાંથી બહાર કાઢવા માટે આવશે. આ પહેલી ઘટનાનો સૌથી ઊંડો પ્રભાવ તમારી નિર્ણય લેવાની ક્ષમતા પર પડશે. જે વાત તમે લાંબા સમયથી ટાળી રહ્યા હતા, જે સત્યને સ્વીકારવાથી તમે બચી રહ્યા હતા, હવે તેનાથી મોઢું ફેરવવું શક્ય નહીં રહે. આજ એક ક્ષણ હશે જ્યારે તુલા રાશિનું સ્વાભાવિક સંતુલન ફરીથી સક્રિય થશે. ગુરુજી કહે છે કે આ ઘટના પછી તમે અંદરથી પહેલા કરતા વધુ સશક્ત અને સ્પષ્ટ મહેસૂસ કરશો. ભલે શરૂઆતમાં આ સત્ય કડવું લાગે, પણ આ જ કડવાશ આગળ ચાલીને તમારા જીવનમાં સ્થિરતા, સન્માન અને આત્મવિશ્વાસનો પાયો બનશે. સાવધાની એ રાખવાની છે કે આ ઘટના પછી ભાવનાઓમાં વહીને તરત પ્રતિક્રિયા ન આપો. ગુરુજીની સલાહ છે કે જુઓ, સમજો અને શાંત રહો, કારણ કે આજ પહેલી ઘટના આગળ આવનારી બાકી ચાર ઘટનાઓની દિશા નક્કી કરશે. આ શરૂઆત છે અને આ જ સંકેત છે કે ભાગ્યનું પૈડું ફરી ચૂક્યું છે. બીજી મોટી ઘટના એક અણધાર્યો અવસર છે જે અચાનક તમારી સામે આવીને ઊભો રહેશે. પહેલી ઘટના પછી જે બીજી મોટી ઘટના સામે આવી શકે છે તે તમારા જીવનમાં અવસરના રૂપમાં પ્રવેશ કરશે, પરંતુ એવો અવસર જેની તમે ના તો યોજના બનાવી હશે અને ના તો જેની તમે અપેક્ષા કરી હશે. ગુરુજીના અનુસાર આ ઘટના કોઈ પ્રસ્તાવ, સંદેશ, બોલાવા કે વાતચીતના રૂપમાં આવી શકે છે. શરૂઆતમાં આ સાધારણ લાગશે, તમે આને હળવાશમાં લેવાનું મન પણ બનાવી શકો છો, પરંતુ આજ એ બિંદુ હશે જ્યાં તમારી સૂઝબૂઝ અને સંતુલનની વાસ્તવિક પરીક્ષા થશે. આ અવસર સીધેસીધો તમારા કરિયર, પ્રતિષ્ઠા, આર્થિક સ્થિતિ કે ભવિષ્યની દિશા સાથે જોડાયેલો હોઈ શકે છે. ગુરુજી કહે છે કે આ અવસર અચાનક એટલે આવશે કારણ કે આની પાછળ તમારી પાછલી તપસ્યા, મૌન સંઘર્ષ અને ધીરજ છુપાયેલા છે.
નિયતિ હવે તેનો ઉત્તર આપવા જઈ રહી છે. મહત્વપૂર્ણ ચેતવણી એ છે કે અવસર પર કોઈ બીજાના અભિપ્રાય પર તરત નિર્ભર ન થાઓ. ગુરુજીના અનુસાર આ નિર્ણય તમારે તમારા અંતર્જ્ઞાનથી લેવો પડશે. જો તમે ડર કે અસમંજસના કારણે આને ટાળી દીધું તો અવસર લાંબી અવધિ માટે દૂર પણ જઈ શકે છે. આ બીજી ઘટનાની ખાસ વાત એ છે કે આ તમને કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવા માટે મજબૂર કરશે. શરૂઆતમાં અસહજતા થશે, પરંતુ આ જ અસહજતા આગળ ચાલીને તમારા જીવનમાં સ્થાયિત્વ અને ઉન્નતિનું કારણ બનશે. ગુરુજી કહે છે, જે અવસર અચાનક આવે છે તે સામાન્ય નથી હોતો અને તુલા રાશિના જાતકો માટે આ બીજી ઘટના ભાગ્યના સક્રિય થવાનો સ્પષ્ટ સંકેત છે. આ હજુ રસ્તો છે, મંજિલના દ્વાર હવે ખુલવા લાગ્યા છે. ત્રીજી મોટી ઘટના સંબંધોમાં મોટો વળાંક છે, જ્યાં સત્ય અને દેખાવો અલગ અલગ થઈ જશે. આવનારા બોતેર કલાકમાં ત્રીજી મોટી ઘટના તમારા સંબંધોની પરીક્ષા લેનારી હશે. ગુરુજીના અનુસાર આ એ સમય છે જ્યારે જીવન તમને સાફ સાફ બતાવશે કે કોણ માત્ર શબ્દોમાં તમારું છે અને કોણ વાસ્તવમાં તમારી સાથે ઊભું છે. આ ઘટના કોઈ વાતચીત, ટકરાવ કે અચાનક બદલાયેલા વ્યવહારના રૂપમાં સામે આવી શકે છે. કોઈ વ્યક્તિ જેનાથી તમે ભાવનાત્મક રીતે જોડાયેલા રહ્યા છો, તેનું અસલી વલણ સામે આવી શકે છે. ત્યાં જ કોઈ એવો માણસ જેને તમે અત્યાર સુધી હળવાશમાં લીધો તે જ તમારા માટે ઢાલ બનીને ઊભો રહી શકે છે. ગુરુજી કહે છે કે આ ઘટના દુઃખ આપવા માટે નહીં પણ તમારા જીવનમાંથી ખોટા સંતુલનને હટાવવા માટે આવશે. તુલા રાશિ સ્વભાવે બધાને સાથે લઈને ચાલવા માંગે છે, પરંતુ આ સમયે નિયતિ તમને એ શીખવવા માંગે છે કે દરેક સંબંધને બચાવવો આવશ્યક નથી હોતો. સાવધાની એ છે કે આ ત્રીજી ઘટનામાં ભાવનાઓનો ઉભરો સૌથી વધુ હશે. ગુરુજીની સલાહ છે, ના તો તરત નિર્ણય લો, ના તો કોઈને કઠોર શબ્દ કહો. બસ જુઓ કે કોણ તમને સમજવાની કોશિશ કરે છે અને કોણ તમને દોષ દેવામાં લાગેલું છે. આ ઘટના પછી તમારી અંદર એક ઊંડી ભાવનાત્મક સ્પષ્ટતા આવશે. તમે સમજી શકશો કે કયા સંબંધને સાથે લઈને ચાલવું છે અને કોને અહીં જ વિરામ આપવો છે. ગુરુજી કહે છે, જ્યારે સંબંધોનો ભાર હળવો હોય છે ત્યારે જ ભાગ્ય ઝડપથી આગળ વધે છે.
આ ત્રીજી ઘટના તમારા જીવનમાં સંતુલનની નવી વ્યાખ્યા લખશે. ચોથી મોટી ઘટના એક કઠિન નિર્ણય છે જે તમારી પૂરી દિશા બદલી નાખશે. આવનારા બોતેર કલાકમાં ચોથી મોટી ઘટના એ હશે જ્યાં તમારે કોઈ પણ સ્થિતિમાં નિર્ણય લેવો જ પડશે. આ એવો નિર્ણય હશે જેને તમે ઘણા સમયથી ટાળતા આવી રહ્યા હતા, કારણ કે આની સાથે જોખમ, જવાબદારી અને પરિવર્તન જોડાયેલા છે. ગુરુજીના અનુસાર આ ઘટના અચાનક બનેલી કોઈ પરિસ્થિતિના કારણે સામે આવશે. બની શકે તમને લાગે કે સમય ઓછો છે, વિકલ્પ સીમિત છે અને દબાણ વધુ છે. આજ એક ક્ષણ હશે જ્યાં તમારું સ્વાભાવિક સંતુલન ડગમગી શકે છે, પરંતુ આ જ પરીક્ષા પણ છે. આ નિર્ણય તમારા ભવિષ્યની દિશા, આત્મસન્માન, સ્થાયિત્વ અને દીર્ઘકાલીન સફળતા સાથે સીધો જોડાયેલો હશે. ગુરુજીની વિશેષ ચેતવણી છે કે આ નિર્ણયને ડરના આધારે ન લો અને બીજાને ખુશ કરવા માટે સ્વયં સાથે સમજૂતી ન કરો. ગુરુજી કહે છે કે આ ચોથી ઘટનામાં લેવાયેલો ફેંસલો આવનારા વર્ષો સુધી તમારા જીવનની ગતિ નક્કી કરશે. ભલે એ સમયે નિર્ણય કઠોર લાગે, પણ આગળ ચાલીને એ જ નિર્ણય તમને ગર્વ અને શાંતિ આપશે. આ ઘટના પછી તમે અંદરથી પહેલા કરતા વધુ મજબૂત અને સ્પષ્ટ મહેસૂસ કરશો. જે ભ્રમ, જે અસમંજસ લાંબા સમયથી તમને રોકી રહ્યું હતું તે અચાનક સમાપ્ત થવા લાગશે. ગુરુજી કહે છે, જે નિર્ણય ડરથી લેવાય તે બોજ બને છે અને જે નિર્ણય સત્યથી લેવાય તે જ રાજયોગનો પાયો નાખે છે. આ ચોથી ઘટના તમને જૂના જીવનથી અલગ કરીને નવા અધ્યાયના ઉંબરે લાવીને ઊભા કરી દેશે. પાંચમી મોટી ઘટના અંદરથી જાગરણ અને ભાગ્યનો મૌન સંકેત છે. આવનારા બોતેર કલાકમાં પાંચમી અને સૌથી ગૂઢ ઘટના બહારથી ભલે બહુ સાધારણ દેખાય, પણ તેનો પ્રભાવ તમારા જીવન પર સૌથી ઊંડો પડશે. ગુરુજીના અનુસાર આ ઘટના કોઈ શોરબકોર કે બાહ્ય પરિવર્તનના રૂપમાં નહીં, પણ તમારી અંદર થનારા પરિવર્તનના રૂપમાં સામે આવશે. આ એક ક્ષણ હશે જ્યારે તમને અચાનક એવો અનુભવ થશે કે તમે હવે પહેલા જેવા નથી રહ્યા. જે વાતો ક્યારેક તમને વિચલિત કરતી હતી તે હવે એટલી પ્રભાવી નહીં રહે. તમારી અંદર એક અનોખો વિશ્વાસ જન્મ લેશે કે હવે વસ્તુઓ તમારા પક્ષમાં વળી ચૂકી છે. ગુરુજી કહે છે કે આ પાંચમી ઘટનામાં તમને કોઈ મૌન સંકેત મળી શકે છે, જેમ કે કોઈ સપનું, કોઈ વારંવાર દેખાતું ચિહ્ન કે કોઈ નાનો અનુભવ જે તમને અંદરથી આશ્વસ્ત કરી દેશે કે ઈશ્વરીય શક્તિ તમારી સાથે છે.
મહત્વપૂર્ણ સંદેશ એ છે કે આ સંકેતને નજરઅંદાજ ન કરો અને આને તર્કથી નહીં, અનુભૂતિથી સમજો. આજ એ ઘટના હશે જે આવનારા સમયમાં તમારી અંદર આત્મવિશ્વાસ, ધીરજ અને સ્થિરતાને સ્થાયી રૂપે સ્થાપિત કરી દેશે. ગુરુજી કહે છે, જ્યારે બહાર કંઈ બદલાતા પહેલા અંદર બધું બદલાઈ જાય છે, ત્યારે જ વાસ્તવિક રાજયોગ શરૂ થાય છે. આ પાંચમી ઘટના આ બોતેર કલાકનું સમાપન નહીં પણ તમારા જીવનના નવા અધ્યાયની શરૂઆત હશે. હવે સંતુલન તમારા પક્ષમાં છે. તુલા રાશિના જાતકો, આ બોતેર કલાક માત્ર સમયની સીમા નથી, આ તમારા જીવનનો ટર્નિંગ પોઇન્ટ છે. તૈયાર અને મજબૂત બનાવવા માટે છે. યાદ રાખો, જ્યારે નિયતિ સંકેત આપવાનું શરૂ કરે છે તો તે દરેકને નથી મળતા. આ સંદેશ એમના સુધી જ પહોંચે છે જે પરિવર્તનના અધિકારી હોય છે. જો આ ભવિષ્યવાણીના શબ્દો તમારા દિલ સુધી પહોંચ્યા છે, જો તમને તમારા જીવન સાથે જોડાયેલું કંઈ પણ સત્ય લાગે છે, તો આને માત્ર વિડિયો ન સમજો, આને સંકેત માનીને સ્વીકાર કરો. વિડિયોને લાઇક કરો, કારણ કે તમારી એક લાઇક આ જ્ઞાનને વધુ લોકો સુધી પહોંચાડવાનું માધ્યમ બને છે. ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી જ્યારે જ્યારે નિયતિ તમારા માટે કોઈ નવો સંદેશ મોકલે તમે તેને ચૂકી ન જાઓ. અને હા, આ વિડિયોને અંત સુધી જોનારા ક્યારેય ખાલી હાથે નથી ફરતા, કારણ કે સત્ય હંમેશા ધીરજ રાખનારાઓના પક્ષમાં હોય છે. જય માતાજી. સંતુલન હવે તમારી સાથે છે.